નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 3 ઓગસ્ટ 2024. મેષ રાશિ. દિવસ મૂંઝવણમાં પસાર થશે. આરોગ્ય મધ્યમ રહેશે. નકારાત્મક વિચારો વધુ આવશે. પરિવારમાં મનમેળ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને નવી તકો અને આવકમાં વધારો થશે. નોકરિયાત મિત્રોને કામોમાં સફળતા મળશે. આજનો શુભ રંગ છે સોનેરી. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. દિવસ સારો પસાર થશે. વધુ પડતો આત્મવિશ્વાસ દરેક કામોમાં સફળતા અપાવશે. કામકાજમાં વ્યસ્તતા રહેશે. આરોગ્ય સારું રહેશે. પરિવારમાં સહકારની ભાવના રહેશે. વિદ્યાર્થી મિત્રોને મોજશોખથી દૂર રહો તો વધુ સારું છે. વેપારી મિત્રોને હરીફાઈનો અનુભવ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સારી તક મળી શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મિથુન રાશિ. આજનો દિવસ ચિંતાવાળો દિવસ છે. પરિવારમાં વધુ ધ્યાન આપવું પડશે. પરિવારમાં વાદ વિવાદ થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસમાં વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને છેતરપિંડી જેવો અનુભવ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને ખોટા આક્ષેપોનો સામનો કરવો પડશે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કર્ક રાશિ. દિવસ મધ્યમ પસાર થશે. શારીરિક તકલીફોના કારણે ચિંતાઓ વધશે. આજે પરિવારમાં મનમેળ થઈ શકે છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને ખોટું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોને નુકસાન થઈ શકે છે. નોકરિયાત વ્યક્તિઓને માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.
સિંહ રાશિ, દિવસ સામાન્ય પસાર થશે. ધર્મમાં શ્રદ્ધા વધશે. ધાર્મિક કામોમાં સામેલ થવાની તક મળશે. યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને મિત્રો તરફથી તકલીફ થઈ શકે છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળશે. નોકરિયાત મિત્રોને કામની જવાબદારીઓ વધશે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કન્યા રાશિ, દિવસ સારો પસાર થશે. ઘણી બધી મુશ્કેલીઓ વચ્ચે કામોમાં સફળતા મળશે. હકારાત્મક વિચારો અને આત્મવિશ્વાસના કારણે આપને લાભ થવાના યોગ છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ઈચ્છિત પરિણામો મળી શકે છે. વેપારી મિત્રોને આવક વધી શકે તેમ છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં સ્પર્ધાનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. તુલા રાશિ, દિવસ સારો પસાર થશે. કામમાં વ્યસ્તતા વધશે. દરેક કામોમાં સ્પર્ધાનો અનુભવ થાય અને કાર્યો સફળ થાય. પરિવારમાં મનમેળ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને ખોટું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોને નવું આયોજન કરવાથી દૂર રહેવું. નોકરિયાત મિત્રોને માન સન્માન મળી શકે છે. આજનો રંગ છે વાદળી. આજે આપ પાણીનું દાન કરશો તો દિવસ સારો પસાર થઈ શકશે. વૃશ્ચિક રાશિ, દિવસ સફળતાવાળો છે. ધાર્મિક ભાવનાઓ વધશે. ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાના યોગ છે. માંગલિક કામોમાં પણ સહભાગી થવાના યોગ છે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. અટવાયેલા કામો પૂરા થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મન લાગશે. વેપારી મિત્રોને આવકમાં વધારો થશે. નોકરિયાત વ્યક્તિઓએ સાવધાન રહેવાની જરૂર છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ધર્મસ્થાનમાં દાન આપશો તો દિવસ શુભ બની રહેશે.
ધન રાશિ, દિવસ સામાન્ય પસાર થશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. કામકાજ અધૂરા રહે તેવા યોગ છે. પરિવારમાં આનંદ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને વ્યર્થ દોડધામ થશે. વેપારી મિત્રોને આવકમાં વધારો થશે. નોકરિયાત મિત્રોને પ્રવાસનું આયોજન થઈ શકે છે, જેમાં મુશ્કેલી આવી શકે છે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મકર રાશિ, દિવસ ઉત્તમ પસાર થશે. શારીરિક અને માનસિક પ્રસન્નતા જોવા મળશે. દરેક કામો સફળ થશે. સગાઈ, લગ્નના કામોમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને પ્રવાસનું આયોજન થશે. નોકરિયાત વ્યક્તિઓને સાથ સહકાર મળશે. વેપારી મિત્રોને આવકમાં વધારો થશે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ગાય માતાની સેવા કરશો તો દિવસ શુભ બની રહેશે. કુંભ રાશિ, દિવસ સારો પસાર થશે. સરકારી કામોમાં સફળતા મળશે. સરકારી અધિકારીઓથી લાભ થશે. કોર્ટના કામોમાં લાભ થશે. પરિવારમાં ઉત્સાહ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સફળતા મળશે. વેપારી મિત્રોને મિત્રોની મદદ મળશે. નોકરિયાત વ્યક્તિઓને કામમાં સફળતા મળશે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ બ્રાહ્મણોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મીન રાશિ, આજનો દિવસ મૂંઝવણમાં પસાર થશે. કાલ્પનિક ભય તેમજ નકારાત્મક વિચારોના કારણે માનસિક અશાંતિ વધશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. વેપારી મિત્રોએ સાવચેતી રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને મુસાફરીના યોગ બની રહ્યા છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.